પ્રકરણ 18મું. ચમત્કારો બતાવતો મુસ્લિમ અફઝલ ખાન. વર્ષો પહેલાં તું જે આ ઓરડીમાં રહે છે તેમાં જ એક ચમત્કાર પ્રદર્શક મુસલમાને મારી સામે 4 ચમત્કારો કરી બતાવ્યા હતા. શ્રી યુક્તેશ્વરજીએ મારા નવા નિવાસસ્થાનની પહેલી જ મુલાકાત દરમિયાન આ નિવેદન કર્યું. શ્રીરામપુર કોલેજમાં પ્રવેશ મેળવ્યા પછી તરત જ પંથી નામના છાત્રાલયમાં મેં એક ઓરડી રાખી લીધી હતી. ગંગા કિનારે ઈંટ ચૂનાનું જૂની ઢબનું હવેલી જેવું વિશાળ મકાન હતું. ગુરુદેવ, આ કેવો જોગાનુજોગ! શું આ નવી શણગારેલી દિવાલોમાં જૂની સ્મૃતિઓ ભરી છે? મારી સાદાઈથી સજાવેલ ઓરડી તરફ હું નવા જાગૃત થયેલ રસથી જોઈ રહ્યો. તે ઘણી લાંબી વાત છે. જૂની સ્મૃતિઓને તાજી કરતાં મારા ગુરુજીએ સ્મિત કર્યું. એ ફકીરનું નામ અફઝલ ખાન હતું. એક હિન્દુ યોગી સાથેની આકસ્મિક ભેટથી તેણે અસાધારણ સિદ્ધિઓ મેળવી હતી. બેટા, હું તરસ્યો છું, મને થોડું પાણી લાવી આપ. અફઝલની કિશોરવયે પૂર્વ બંગાળના એક નાનકડા ગામડામાં એક દિવસ ધૂળથી ભરાયેલા એક સંન્યાસીએ આવી વિનંતી કરી. મહારાજ, હું તો મુસલમાન છું, તમે હિન્દુ હોય મારા હાથનું પાણી કેમ સ્વીકારી શકો? મારા દીકરા, તારા સત્યવાદીપણાથી મને આનંદ થાય છે. કોમવાદના ભેદભાવ ભર્યા અધાર્મિક નિયમોને હું માનતો નથી. જા, મને જલ્દી પાણી લાવી આપ. અફઝલના આદરયુક્ત આજ્ઞાપાલનના બદલામાં યોગીએ એક પ્રેમભરી દ્રષ્ટિ તેના ઉપર ફેંકી. પૂર્વજન્મોના સારા કર્મોનો તારે સંચય છે, તેમણે ગંભીર ભાવે કહ્યું. હું તને યોગની એક ચોક્કસ પદ્ધતિ શીખવું છું, જેથી તું એક અદૃશ્ય જગત ઉપર કાબૂ રાખી શકશે. તને જે મહાન સિદ્ધિઓ પ્રાપ્ત થશે તેનો ઉપયોગ પરમાર્થના કામો માટે જ કરવાનો છે. સ્વાર્થ માટે તેનો ઉપયોગ કદી પણ કરીશ નહીં. અરે રે, હું જોઉં છું કે વિઘાતક વૃત્તિઓના કેટલાક બીજ પણ તારા ભૂતકાળમાંથી તું લઈ આવ્યો છે. બીજા નવા દુષ્ટ કર્મોના સિંચનથી તું તેમના અંકુરોને ઉગવા દઈશ નહીં. તારા પાછલા કાર્યોની રચના અનુસાર તારે તારા જીવનનો ઉપયોગ આ યૌગિક સિદ્ધિઓની સાથે ઊંચામાં ઊંચા લોકહિતના ધ્યેયોને પ્રાપ્ત કરવામાં જ કરવો જોઈએ. મંત્રમુગ્ધ થયેલા આ યુવકને જટિલ પ્રક્રિયાની સમજ આપીને તે સંત અદૃશ્ય થઈ ગયા. અફઝલ તેની યોગ પ્રક્રિયાને 20 વર્ષ સુધી નિષ્ઠાપૂર્વક અનુસર્યો. તેના ચમત્કારી પરાક્રમોથી વિશાળ જનસમૂહનું તેના પ્રતિ ધ્યાન ખેંચાવા લાગ્યું. એમ લાગે છે કે તેની સાથે હંમેશા એક અશરીરી આત્મા રહેતો હતો, જેને તે હઝરતના નામથી બોલાવતો હતો. આ અદૃશ્ય અસ્તિત્વ ફકીરની નાનામાં નાની ઈચ્છાને પણ પૂર્ણ કરવામાં સમર્થ હતું.
તેના ગુરુની ચેતવણીની અવગણના કરીને અફઝલ પોતાની સિદ્ધિઓનો દુરુપયોગ કરવા લાગ્યો. જે જે પદાર્થોને એ ઉપાડીને પાછા મૂકી દે તે તરત જ અદૃશ્ય થઈ જતા અને તેનો પત્તો જ લાગતો નહીં. આ પરેશાન કરતી સંભાવ્ય પરિસ્થિતિને લીધે આ મુસલમાન એક અનિચ્છનીય મહેમાન બની ગયો. તે વખતો વખત સંભવિત ગ્રાહકના રૂપમાં કોલકાતાના મોટા ઝવેરીઓની પેઢીઓની મુલાકાત લેતો. જે કોઈ રત્ન એ હાથમાં લેતો તે એની દુકાન છોડી ગયા પછી ટૂંક સમયમાં જ અદૃશ્ય થઈ જતું. અફઝલની આસપાસ ઘણી વખત સેંકડો વિદ્યાર્થીઓ તેના રહસ્યો શીખવાની આશાથી આકર્ષાઈને વીંટળાયેલા રહેતા. ફકીર કોઈ કોઈ વખત તેઓને પોતાની સાથે મુસાફરી કરવા નિમંત્રણ આપતો. રેલવે સ્ટેશન ઉપર કોઈ બહાને ટિકિટોના બંડલને સ્પર્શ કરતો અને પછી કારકુન તરફ ખસેડતો અને કહેતો, મેં મારો વિચાર બદલ્યો છે, હવે હું એ હમણાં ખરીદીશ નહીં. પરંતુ અફઝલ જ્યારે પોતાના રસાલા સાથે ગાડીમાં બેસી જતો ત્યારે જરૂરી ટિકિટો તેના હાથમાં આવી જતી. આવા કૌતુકોથી હાહાકાર મચી ગયો. બંગાળના ઝવેરીઓ અને સ્ટેશનના ટિકિટ કારકુનો માનસિક અસંતુલનના ભોગ બનવા લાગ્યા. અફઝલને પકડવા માંગતી પોલીસ પણ નિરાશ થઈ. સાબિતીના પુરાવાઓ ફકીરના આટલા જ શબ્દો બોલવાથી નાબૂદ થઈ જતા. હઝરત, આ ઉઠાવી લે. શ્રી યુક્તેશ્વરજી પોતાના આસનથી ઉઠ્યા અને મારા ઓરડાનો ઝરૂખો જે ગંગા ઉપર પડતો હતો ત્યાં ગયા. આ રહસ્યમય મુસલમાનના વિશેષ ચમત્કારો સાંભળવાની આતુરતાથી હું પણ તેમની પાછળ ત્યાં ગયો. આ પંથી ઘર પહેલાં મારા એક મિત્રની માલિકીનું હતું. તેમને અફઝલની સાથે ઓળખાણ થઈ અને તેને અહીં બોલાવ્યો. મારા મિત્રે મારા સહિત 20એક પાડોશીઓને પણ આમંત્ર્યા. હું ત્યારે માત્ર કિશોર હતો અને આ નામચીન ફકીર સંબંધી ઘણી કુતૂહલ વૃત્તિ ધરાવતો હતો. ગુરુજી હસ્યા. કિંમતી ચીજ નહીં પહેરવાની મેં ખાસ કાળજી રાખી હતી. અફઝલે મને જિજ્ઞાસુ દ્રષ્ટિથી નિહાળ્યો અને પછી મને કહ્યું, તારા હાથ તો ઘણા મજબૂત છે. નીચે બાગમાં જા, એક સુંવાળો પથ્થર લે અને ચોકથી તેના ઉપર તારું નામ લખ. પછી તે પથ્થરને બને તેટલો દૂર ગંગામાં ફેંકી દે. મેં તે પ્રમાણે કર્યું. જેવો એ પથ્થર દૂરના તરંગોમાં અદૃશ્ય થયો કે તરત જ મુસલમાને મને ફરી પાછું કહ્યું, એક ઘડો લઈને આ ઘરની સામેથી ગંગાજળ ભરીને લઈ આવ.
પાણીથી ભરેલા આ ઘડાને લઈને હું પાછો ફર્યો ત્યારે ફકીરે બૂમ મારી, હઝરત, પથ્થરને ઘડામાં મૂકી દે. પથ્થર તરત જ તેમાં દેખાયો. ઘડામાંથી મેં તેને બહાર કાઢ્યો અને જેવું મેં લખ્યું હતું એવું જ મારું નામ મેં તેના ઉપર સ્પષ્ટ વાંચ્યું. ઓરડામાંના મારા એક મિત્ર બાબુએ ભારે કિંમતી સોનાની એક પ્રાચીન ઢબની ઘડિયાળ અને ચેન પહેર્યા હતા. પેલા ફકીરે અનિષ્ટ સૂચક પ્રશંસાથી તેમને તપાસ્યા. તરત જ તે અદૃશ્ય થયા. અફઝલ, મારી ભારે કિંમતની વારસાગત ચીજો પાછી આપવાની કૃપા કરો. બાબુ રડવા જેવો થઈ ગયો. પેલો મુસલમાન થોડો વખત ઉદાસીન મૌન ધારણ કરી રહ્યો અને પછી બોલ્યો, તારી પાસે લોખંડની તિજોરીમાં 500 રૂપિયા છે, તે મને લાવી આપ અને પછી તારું ઘડિયાળ ક્યાં શોધવું તે હું તને કહીશ. ગભરાયેલો બાબુ તરત જ ઘરે ગયો. થોડા વખતમાં તે પાછો આવ્યો અને અફઝલને જોઈતી રકમ આપી દીધી. તારા ઘરની બાજુમાં નાનો પુલ છે, ત્યાં જા અને તારું ઘડિયાળ અને ચેન તને આપી દેવા હઝરતને પોકાર. ફકીરે બાબુને સૂચના આપી. બાબુ ત્યાં ભાગ્યો. પાછા ફરતાં તેના મોઢા પર છુટકારાનું હાસ્ય હતું, પરંતુ ઝવેરાતની કોઈ વસ્તુ તેણે પહેરેલ ન હતી. સૂચવ્યા પ્રમાણે જ્યારે મેં હઝરતને આજ્ઞા કરી ત્યારે મારું ઘડિયાળ હવામાંથી ઉતરતું મારા જમણા હાથમાં પડ્યું. તમને ખાતરી હશે જ કે અહીં આવતા પહેલાં મેં એ કિંમતી ચીજોને તિજોરીમાં મૂકી દીધી હશે, તેણે કહ્યું. બાબુના મિત્રો, જેઓ ઘડિયાળના આ બદલાના હાસ્ય કરુણાંત નાટકના સાક્ષીઓ હતા, તેઓ અફઝલને તિરસ્કારભરી દ્રષ્ટિથી જોઈ રહ્યા હતા. હવે તે ક્ષમાપન વૃત્તિથી બોલ્યો, હવે કૃપા કરીને તમને જે પીણું જોઈએ તેનું નામ દો, હઝરત તમને તે લાવી આપશે. અમુક લોકોએ દૂધ માગ્યું, બીજાઓએ ફળનો રસ માગ્યો. ગભરાયેલા બાબુએ જ્યારે વિસ્કીની માંગણી કરી ત્યારે મને વધુ પડતો આઘાત નહોતો લાગ્યો. મુસલમાન ફકીરે હુકમ છોડ્યો. મદદ કરતા હઝરતે સીલ કરેલી બાટલીઓ હવામાંથી ફેંકવા માંડી અને તે જમીન પર ધડાધડ પડવા માંડી. દરેકને પોતાનું ઈચ્છિત પીણું મળી ગયું. તે દિવસનું ચોથું સાનંદાશ્ચર્ય કૌતુક અમારા યજમાનને ખરેખર સંતોષ આપે તેવું હતું. અફઝલે તાત્કાલિક ભોજન આપવાનો પ્રસ્તાવ મૂક્યો. બાબુએ દિલગીર ચહેરે સૂચન કર્યું કે ઘણી જ મોંઘી વાનગીઓવાળા ભોજનનો હુકમ આપીએ. મારા 500 રૂપિયાના બદલામાં હું એક ભવ્ય ભોજનની માગણી કરું છું. દરેક વસ્તુ સોનાની થાળીમાં પીરસાવી જોઈએ. દરેક માણસે જ્યારે પોતાની પસંદગીઓ વ્યક્ત કરી દીધી ત્યારે ફકીરે પોતે સતત તત્પર રહેતા હઝરતને સંબોધન કર્યું. ઘણો જ ખખડાટ થયો.
પરિશ્રમપૂર્વક બનાવેલું શાક, ગરમ પૂરીઓ અને કમોસમના ઘણી જાતના ફળોથી ભરેલી સોનાની થાળીઓ અવકાશમાંથી અમારા પગ આગળ આવી પડી. દરેક ખાવાની વસ્તુ સ્વાદિષ્ટ હતી. એક કલાક સુધી અમારી મિજબાની ચાલી. પછી અમે ઓરડો છોડી જવા લાગ્યા. જાણે કે બધી થાળીઓ એકઠી થતી હોય અને તેનો ઢગ થતો હોય એવો એક પ્રચંડ અવાજ થયો. અમે પાછળ ફરીને જોયું, ઓહો, ત્યાં ચળકતી થાળીઓ કે ખાતાં વધેલી વસ્તુઓની કશી પણ નિશાની ન હતી. ગુરુજી, મેં વચ્ચે જ પ્રશ્ન કર્યો, જો અફઝલ સોનાની થાળીઓ જેવી વસ્તુઓ આટલી સહેલાઈથી મેળવી શકતો હોય તો તેને બીજાઓની મિલકતનો લોભ શા માટે હતો? શ્રી યુક્તેશ્વરજીએ ખુલાસો કર્યો, આ ફકીર આધ્યાત્મિક રીતે બહુ વિકાસ પામ્યો ન હતો. અમુક યોગની પ્રક્રિયા ઉપર તેણે પ્રભુત્વ મેળવેલું હોવાથી તેને સૂક્ષ્મ લોકમાં પ્રવેશ મળતો, જ્યાં કોઈ પણ ઈચ્છા તરત જ પરિપૂર્ણ થાય છે. સૂક્ષ્મ જીવ હઝરત દ્વારા આ ફકીર મજબૂત ઈચ્છાશક્તિ વડે અવકાશમાંથી કોઈ પણ પદાર્થના અણુઓને ખેંચી શકતો હતો, પરંતુ સૂક્ષ્મ રીતે ઉપજાવેલા આવા પદાર્થોની રચના સ્થાયી હોતી નથી, તેને લાંબો સમય રાખી શકાતા નથી. અફઝલને હજી દુન્યવી સંપત્તિની અપેક્ષા રહી હતી, જે મેળવતા વધારે શ્રમ પડે છે, પણ તેટલી તે વધારે ટકાઉ હોય છે. હું હસ્યો. એ પણ કેટલીક ન સમજાય તે રીતે અદૃશ્ય થઈ જાય છે. ગુરુજીએ આગળ ચલાવ્યું, અફઝલ ઈશ્વરનો સાક્ષાત્કાર પામ્યો ન હતો. સ્થાયી અને પરોપકાર જેવા ચમત્કારોનું સર્જન તો માત્ર સાચા સંતો જ કરી શકે, કેમ કે સર્વશક્તિમાન પરમાત્માની સાથે તેઓ એકરૂપ થયેલા હોય છે. અફઝલ તો માત્ર એક સામાન્ય માણસ હતો, પરંતુ સૂક્ષ્મ જગતમાં પ્રવેશ કરવાની તેની પાસે એક અદ્ભુત શક્તિ હતી, જ્યાં સામાન્ય રીતે મૃત્યુ પહેલાં માનવી જઈ શકતો નથી. હવે હું સમજ્યો ગુરુજી, બીજી દુનિયા મનોહર લક્ષણોવાળી હોય તેવું લાગે છે. ગુરુજી કબૂલ થયા. તે દિવસ પછી મેં અફઝલને જોયો નથી, પરંતુ થોડા વર્ષો પછી બાબુ મારી પાસે ઘરે આવ્યો હતો. એણે છાપામાં આવેલી અફઝલની ખુલ્લી સ્વીકારોક્તિનું વર્ણન બતાવ્યું. તેમાંથી મને જાણવા મળ્યું હતું કે મેં તને અત્યારે કહ્યું તે પ્રમાણે અફઝલને શરૂઆતની દીક્ષા આપનાર એક હિન્દુ યોગી હતા. શ્રી યુક્તેશ્વરજીની સ્મૃતિ પ્રમાણે પેલા જાહેર થયેલા નિવેદનના પાછલા ભાગનો સાર નીચે પ્રમાણે હતો.
હું અફઝલખાન પશ્ચાતાપ તરીકે અને ચમત્કારિક સિદ્ધિઓની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરનારાઓને ચેતવણી રૂપે આ શબ્દો લખું છું. ઈશ્વર અને મારા ગુરુની કૃપાથી જે અદ્ભુત શક્તિઓ મને મળી હતી તેનો હું વર્ષોથી દુરુપયોગ કરી રહ્યો હતો. હું અહંકારથી ચકચૂર થઈ ગયો હતો, કેમ કે મને લાગતું હતું કે નીતિના સામાન્ય નિયમોથી હું પર છું. છેવટે મારા ન્યાયનો છેલ્લો દિવસ આવી પહોંચ્યો. થોડા જ વખત પર કોલકાતાની બહાર રસ્તા ઉપર મને એક વૃદ્ધ માણસ મળ્યો. તે લંગડાતો દુઃખી થઈને ચાલતો હતો. સોના જેવી કોઈ ચળકતી ચીજ તેની પાસે હતી. લોભને વશ થઈ મેં તેને કહ્યું, હું મહાન ફકીર અફઝલખાન છું. પેલું તારી પાસે શું છે? આ સોનાનો ગોળો એ જ એકમાત્ર મારી ભૌતિક સંપત્તિ છે. એક ફકીરને તેમાં કશો જ રસ હોઈ શકે નહીં. મહારાજ, મારા લંગડાપણાથી મને સાજો કરવાની હું તમને આજીજી કરું છું. મેં પેલા ગોળાને સ્પર્શ કર્યો અને કશો પણ પ્રત્યુત્તર આપ્યા સિવાય હું ચાલી નીકળ્યો. પેલો વૃદ્ધ મારી પાછળ લંગડાતો દોડ્યો અને તરત જ બૂમાબૂમ કરવા લાગ્યો, મારું સોનું લૂંટાઈ ગયું. જ્યારે મેં કંઈ જ ધ્યાન ના આપ્યું ત્યારે તે અચાનક બુલંદ અવાજથી બોલ્યો કે જે તેના નબળા શરીરમાં સંભવી શકે નહીં, શું તે મને ઓળખ્યો નહીં? આ મામૂલી લંગડા વૃદ્ધ કોઈ બીજું નહીં પણ એ જ મહાન સંત હતા જેમણે ઘણા વખત પહેલાં મને યોગની દીક્ષા આપેલી. આ બાબતની મોડેથી ખાતરી થતાં હું તો ડઘાઈ ગયો. તેઓ ટટ્ટાર થયા અને તેમનું શરીર તત્કાળ યુવાન બની ગયું. એમ મારા ગુરુની દ્રષ્ટિ લાલચોળ થઈ ગઈ. હું મારી જ આંખોથી જોઈ રહ્યો છું કે તું તારી શક્તિઓનો દુઃખી દુનિયાને મદદ કરવામાં નહીં, પરંતુ સામાન્ય ચોરની માફક તેને લૂંટવામાં ઉપયોગ કરે છે. તારી સઘળી સૂક્ષ્મ સિદ્ધિઓ હું પાછી ખેંચી લઉં છું. હઝરત હવે તારાથી મુક્ત થયો છે. હવે તું બંગાળમાં ભય સર્જાવી શકશે નહીં. મેં હઝરતને દુઃખભર્યા અવાજે બોલાવ્યો. આ વખતે પહેલી જ વાર તે મારી અંતરદ્રષ્ટિમાં દેખાયો નહીં, પણ કોઈ કાળો અંધકારમય પડદો એકાએક હટી ગયો. મારા જીવનમાંનો ઈશ્વર દ્રોહ હું હવે સ્પષ્ટ જોઈ શક્યો. મારા વહાલા ગુરુદેવ, મારી આ લાંબી માયાજાળ દૂર કરવા આપ પધાર્યા તે માટે હું આપનો ઉપકાર માનું છું. ડુસકા ખાતાં હું તેમના ચરણે પડ્યો. મારી તમામ દુન્યવી અભિલાષાઓ તજી દેવાનું હું વચન આપું છું. મારા ભૂતકાળના દુષ્કર્મોના પ્રાયશ્ચિત્તની આશામાં હું ઈશ્વરના એકાંત ધ્યાન માટે પર્વતોમાં ચાલ્યો જઈશ.
મારા ગુરુએ મારી તરફ શાંત કરુણાભાવ બતાવ્યો. તેમણે છેવટે કહ્યું, તારી સચ્ચાઈ હું જોઈ શકું છું. શરૂઆતના વર્ષોનું તારું ચુસ્ત આજ્ઞાપાલન અને અત્યારના તારા પશ્ચાતાપને કારણે હું તને એક વરદાન આપું છું. તારી બીજી શક્તિઓ તો ગઈ છે, પણ જે કંઈ ખોરાક અને કપડાં તને જોઈએ તેને માટે તું હઝરતને સફળતાથી આજ્ઞા કરી શકશે. પર્વતોના એકાંતમાં દૈવી જ્ઞાન માટે ખરા અંતઃકરણથી તું લાગી જા. પછી મારા ગુરુ અદૃશ્ય થયા. હું આંસુ સારતો વિચારમાં પડી ગયો. અલવિદા જગત. હું હવે એ વૈશ્વિક પ્રેમીની ક્ષમા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરવા જાઉં છું.